મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. દિવાળી માટેનું સ્પેશિયલ મસ્ત મસ્ત કલેક્શન આપણે કોટ સેટની અંદર ને સરસ બધું હેવી કલેક્શનમાં બતાવવાના છે, તો એ પણ સેલના ભાવમાં. તો એના પહેલાં આપણે બતાવવાના છે સેલની આઈટમ, જે સ્પેશિયલી સેલ કે બેનો રોજ માગે છે કે તમારે આવો સેલ તો પૂજાબેન કરવો જ પડે. આ જો, ડબલ એક્સેલ સુધીની સાઇઝો મળવાની છે. સાઇઝ વાર બતાવીશ. વન પીસ પ્યોર જોર્જટનું એમ્બ્રોડરી વર્ક આવશે આખાઈમાં, મસ્ત મજાનું પીસ. 200 રૂપિયામાં એક, 500 રૂપિયામાં ત્રણ. એક્સેસની સાઇઝ છે, એક્સ્ટ્રા સ્મોલ, નાની છોકરીઓ માટે કે જેને ક્યાંય માપ જ નથી મળતું. આ જો, આ એક્સેસ છે. આ બધું 200 રૂપિયામાં એક, ત્રણ પીસ એકી સાથે લેશો કોઈ પણ સાઇઝમાં એટલે 500 રૂપિયામાં ત્રણ. આ સ્મોલ, આ જો, આ બધા વન પીસ આપણે 500 રૂપિયામાં ત્રણ આપવાના છે. હવે બીજી સાઇઝ લઈ લઈએ આમાં, મીડિયમ સાઇઝ. આ જુઓ, બધામાં ઇનર આવશે કમ્પલસરી અને જોર્જટનું મટીરિયલ જ છે. આ જો, આ જોઈ લો વર્ક વાળું. હવે આ સાઈઝ બતાવું છું તમને, એલ સાઈઝ. મસ્ત પીસ છે. 500 રૂપિયામાં ત્રણ, 200 રૂપિયામાં એક. હવે એક્સેલ ડબલ એક્સેલની સાઈઝ છે. ડબલ એક્સેલનું એક જ પીસ છે, બાકી બધા એક્સેલના છે. આ જો, આ એક્સેલમાં આ કોલર વાળું છે, એક્સેલમાં ફ્લાવર વાળું છે, એક્સેલમાં મર્ચન્ટા કલર એમ્બ્રોડરી વર્ક વાળું, એક્સેલમાં લાલ કલર, એક્સેલમાં. હવે આપણે કોટ સેટની અંદર બતાવી દઈએ છીએ, જેની અંદર તમને સાઈઝ મળવાની છે એમથી લઈ અને ટ્રિપલ એક્સેલ સુધીની, 750 રૂપિયામાં. પ્યોર એટલે પ્યોર જયપુરી મલ કોટનનું કપડું આવશે. પ્રીમિયમ ક્વોલિટી, દિવાળી ઉપર પહેરી શકો એવી જોરદાર આઈટમ. એની સાથે આપણે ખાદી કોટનનું પેન્ટ આપવાના છે, એ પણ વર્કવાળું. કુર્તીના લેવલમાં પેન્ટનો ફરમો આવશે. 750 રૂપિયા પ્રાઇઝ રહેશે આની. મસ્ત છે બધા રાઉન્ડમાં, લેડીઝ પહેરી શકે, ગર્લ્સ પહેરી શકે એવી મસ્ત આઈટમ છે. બધામાં એમથી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ, 750 રૂપિયા ભાવ. આ ભાવમાં વસ્તુ ક્યારેય નહીં મળે, એટલે ક્યારેય નહીં જ મળે. આ જુઓ, આ મીડિયમ સાઇઝ છે. આ જોઈ લો તમે, રાણી ગુલાબી અને એમાં આ ટોપ આવશે. એક આ પર્પલ વાળું જો, આ એકદમ મસ્ત છે પર્પલ વાળું. એક આ જો, એક આ બ્લેક વાળું. બધામાં એમ્બ્રોડરી વર્ક પેન્ટની અંદર આવશે અને ખાદી કોટનનું મટીરિયલ આવશે 750 રૂપિયામાં. જેમ ગજીની પેરનો બહુ બધા બહેનોએ લાભ લીધો છે, ઓનલાઈન ને ઓફલાઈન બધાએ એટલો લાભ લીધો, ધમાકેદાર લાભ લીધો છે. એમ આમાંય અવનવી વેરાયટી જો બધી સરસ પ્યોર ખાદીની છે. પેન્ટમાં બધામાં વર્ક આવશે. અજરકની પેટર્ન છે 750માં. જોરદાર બધી મસ્ત મસ્ત વેરાયટી સેલના ભાવમાં આપણે બતાવી દઈએ છીએ રોજે રોજને માટે. એના માટે થઈને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એ નવા નવા વિડીયા તમને બધાયની પહેલાં જોવા મળે. જય માતાજી.